જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અત્યારે થઈ ગઈ છે 10 ને માથે 10 અને આપણો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે. આ બાજુ છોકરાઓ લેસન કરે છે. વેકેશનમાં થોડું થોડું લેસન આપીએ એટલે આખો દી રખડવાનું ના રહીએ. થોડુંક લેસન કરે તો પાછું ભૂલાઈ ન જાય. એટલે મારે જીયાનભાઈ ABCD લખે. પેલી લખે કે બીજી?
બે.
બે લખવાની.
હા.
અને બ્રિઝા 11 અને પાડા લખે છે. અને પપ્પા બેયને લેસન આપતા ગયા કે હું આવું ત્યાં સુધી લેસન કરી લેવાનું. ના કરીએ તો શું થાય જીયાન?
તમાસે.
તો વારો નીકળી જશે કા? એટલે એ બપોરે આવે ને ત્યાં સુધીમાં બે લેસન કરી લે. તો બસ જો ઘરનું બધું કામ થઈ ગયું છે અત્યારે, સાફ સફાઈ બધી થઈ ગઈ અને હવે રસોઈ બનાવવી છે. તો આજે બનાવવું છે રતાળાનું શાક અને હારે એમાં બે ટમેટા નાખી અને આપણે સક્કરિયા કઈ શાક બનાવી નાખીએ. તમને ચકલીઓનો અવાજ આવતો હશે. આ બાજુ બહાર ફળિયામાં એક સરસ મજાનો ચક્કીનો માળો રાખ્યો છે, ઘર ચકલીનો. એ હમણાં ગોઠવું છે. જો એમાં ચકલી બેઠી અને સાઈડમાં દાણા અને પાણીને એવું રાખી દીધું છે. એક નીચે છે અને એક ઉપર રૂમમાં બાલ્કનીમાં રાખ્યો છે. એટલે બપોર પછી 5:15 જેવું થઈ ગયું ને છોકરાઓ જો ટીવીમાં પિક્ચર જોવે, નાસ્તો કરે ભેગા ભેગા. હમણાં સિઝન છે ચીકુની, તે ચીકુ હોય જ ઘરમાં, એટલે ચીકુ સુધારીને આપી દે. કંઈક કંઈક રોંઢે ફ્રૂટ હોય એ ખાઈ લે, કેળા ને ચીકુ ને તરબૂચ ને એવું કંઈક કંઈક હોય જ. બે હુઈ ગયા હતા બપોરે, હમણાં થોડીક વાર પહેલાં ઉઠ્યા, કલાક થઈ ગઈ ઉઠ્યા એને. અને બસ જો નાસ્તો કરે. થોડુંક ઠંડુ હવામાન થઈ જાય ને પછી બહાર નીકળશે રમવા. હજી અત્યારે તડકો છે બહુ. અને અહીંયા જો બધું એકડા ને બગડા ને એવું દરવાજામાં ખાના પાડીને આવું કરે છે.
અધૂરું મૂકીને પછી વળી પાછા વર્ગી ગયા ટીવી જોવા રમતા રમતા. છોડવાની બધાને હવે પાણીની બહુ જરૂર પડે, દરરોજ એક વખત તો આપવું જ પડે. આ જોઈ લે, અને હક થાય કે હું બહેનો ઈ
હું છું.
હે
હું પક્ષી હું.
પક્ષી છે, ઉડે. હા, કયું પક્ષી છે?
ચકલી.
ચકલી, કાળી ચકલી. હા,
દેવ ચકલી.
કે કાગડો છે?
કાગડો.
ક્યાં પાછો ઉડતો? એમ ઉડતો તો નથી, મોઢું ભટકાય ની નીચે હો.
નહીં ભટકવાના ભરાવતો. ખીલી છે.
આ કર્યું તો ખુલીએ તો ખબર છે. આ તો આમ થઈ તો જાય. ક્યાર ના અહીંથી ટ્રાય કરતા હતા ખોલવાની, તો પેકિંગ સોલિડ છે, ખોલવામાં બહુ માથાકૂટ લાગી હતી. વાર છેલ્લી ટ્રાય મારું, ખુલે કે નહીં. આવા તો 5 ડબ્બા બધા ડિસમિસ મારી મારી કેમ ખોલવા?
હા, વાસણ હતું અને 3 દિવસ 4 દિવસથી એને વિચારતા હતા કાં ખુલે ન, કાયમ ટ્રાય કરે ખોલવાની, વળી મૂકી દઈએ
ઓલો મને કહે કે ડિસમિસ થી લાગ લઈને ખોલજે કે ઓલા
તો તૂટી જતો.
એકવાર ખોલવો તો પછી તો અહીંથી કાઢ લેવાય ને બધું અનાજ જુવાર ભરી હતી જા આમાં. તું ક્યાં મને પાછો અવરે રવાડે ચડાવે? ઓલો કે 5 મિનિટમાં ખોલી દે ને, 5 મિનિટમાં આમ કર્યું છે એને.
ના તો તમને કીધું કેમ નહીં કે આવી રીતના પટ્ટી ખોલવાની?
એ તો ભલે ને પૂછે મરે ઓઈલો એ. યાર આ બધું તૂટતું જ જાય છે.
જોજો ભાંગે ની ઢાંકણ.
ઢાંકણું તો નહીં ભાંગે હવે તો.
આ જો એક ઓઇલ can ખાલી થઈ ગયું ને, તેવામાં થોડીક જુવાર લીધી ને હમણાં એ ભરવી. જુવાર આમાં બાચકામાં પડી 2 દિવસ થયા બહાર, એમાં પેક કરીને ભરીને મૂકી દે. ઉનાળામાં છે ને બાજરા મિક્સ કરીને રોટલા બનાવવા થાય એના. બાજરો ખાવામાં ગરમ, એટલે જુવાર થોડીક ઠંડી હતી, બે મિક્સ થાય ને તો સારું કોમ્બિનેશન થઈ જાય એનું. તમે હાથમાં લગાવ દે હોય.
હા તો શું
તોડ્યું કે ખોયલું?
ખોલી ગયું.
તૂટી નથી ગયું ને?
આ હે ને પટ્ટી,
જોતા અહીંયા કેટલા સાધન લઈને બેઠા, હથોડી ને પકડ ને ડિસમિસું ને.
એ તો આપણો ફેવરેટ સાધન ખજાનો છે હો. ગમે વસ્તુ હાથ નાખી મળી જાય આમાં. એટલે કે ગમે ત્યાં કંઈ કામ હોય ધોટલી વસ્તુ અહીંયા બાબા આદમના વખતમાં હાચું.
7:30 થઈ ગયા સાંજના અને આપણે અત્યારે બનાવવાની છે મેગી. તો આ છે ઘઉંના લોટની સેવ. આપણે મેગી છે એ મેંદાની આવે અને આ ઘઉંના લોટની સેવ બનાવી, એટલે કે બનાવડાવી છે. અને આની આપણે આજ મેગી બનાવવાના છીએ. આની પહેલાંય ઘણી વખત બનાવી, બહુ સરસ થાય. છોકરાઓ મેગી ખાવાનું કહેતા હોય તો આની બનાવીને દે ને એટલે કંઈ નુકસાન ન કરે અને મેગીની મેગી એ ખવાઈ જાય. એના માટે જો અહીંયા મરચું ને ટમેટું, ડુંગળી એને ઝીણું કટિંગ કરી અને પછી મેગી બનાવી નાખીએ.
આ કેને બનાવી છે મેગી?
મેગી મેગી બહુ કરે ને, આજે આવી ગઈ મેગી.
પહેલેથી એવી બનાવવામાં.
પેલા તો એવી જ બનશે, તું જો ને ખા તો ખબર પડે ને, બનવા તો દે મને.
ક્યાં મેગી ક્યાં?
કાંઈ ને આ મેગી ક્યાં ગમતી નથી.
પેલા તો એવી જ છે, જોઈએ ને
એવી નથી, રબરનો દડો અંદર છે.
મુહૂર્ત કરી દે ખબર પડે ને કે કેવી મજા આવે ખાવાની.
આ પાછી મીઠી એ થાય, મેગીની ટાઈપ એ થાય, અને આપણે ખબર જ છે કે
નુકસાન એ ન કરે કઈ, અને મેગી જેવી જ લાગે. મસાલા મેગી મસાલો આવે ને નાખી દે ને એટલે મેગી જેવો જ એકદમ ફ્લેવર આવે.
ટેસ્ટી થઈ ગઈ.
ટમેટું, ડુંગળી ને એવું નાખીને બધું બનાવીએ ને એટલે આપણે તો બનાવેલી જ છે એની પહેલા ઘણી વખત બનાવી આ સેવની, મસ્ત થાય.
દુકાનેથી દુકાનેથી લીધી હોય મેગી, એમાં લોટ કેવો હોય ખબર ના હોય, પાછો મેંદો હોય,
મેંદો હોય ને આમાં એ સારો ને બનાવી તો મીઠી એ બનાવી શકે એને
મીઠી મજા આવશે.
ગોળ ને ઘી નાખીને.
પપ્પા, કા બંધ નથી થતું?
એને બંધ કરીને શું છે તારે પણ
જો અત્યારે ડુંગળી ને ટમેટું ને બધું વઘારી નાખ્યું અને હવે આ મસાલો આપણે નાખી દઈએ ને પછી આમાં સેવ નાખી દેવું કાપવા.
વધારે ગરમ લાગી ગયું ને. પપ્પા, પપ્પા, બંધ નથી થતું.
કઈ ના થાય તો કરવું નથી બંધ, ભલે ખુલ્લું હોય. તારે હા જરૂર છે ખાસ એને બંધ કરવાની.
હા, બંધ કરી દો એકવાર.
કદે બંધ બંધ બંધ. હા ઓકે.
મમતા કાયમ લીમડો લઈ આવે તાજો તાજો. એ આ ખેરે આ અટાણાનો હે
હા, અટાણે હાલવા ગઈ હતી ને તો એ લઈ આવી.
સેજ કેમ ઓલો થઈ ગયો?
ધોયો અત્યારે, ધોઈને રાખ્યો. અત્યારે એક ઓલું પી લીધું જ્યુસ, શરબત.
ઓહો, હારો અમારો વારો ના આવ્યો. શરબત પી લીધું લીમડાનું?
તમે હતા નહીં ને, ગામમાં ગયા હતા ને સેવ લેવા, તો એક જ્યુસ પી લીધું.
મારા હાટું રાખ્યું ને અમારા હાટું
બનાવી દો પીવું હોય તો.
કોઈ હાલ ને હાલશે.
ના ના, બનાવી દો, પીતા હોય તો.
થઈ ગયા એકલા હો.
જો આ મેગી જેવું જ લાગે ને, એમાં શું લાગે ફેર?
ઓલી જે કોથરી તોડી ને ત્યારે વ્હાઈટ હોય પણ થઈ જાય છેલ્લે આવી જ.
જો એ તો પછી હળદર નાખ દેવાય જરાક.
તો ટેસ્ટ કેવો આવે તો કરો ભાણે.
આમાં ક્યાં આમ
મેં તો આજ 3 વાગે ખાતું હતું, આ તો હવે મને અટાણે તો
મારે નથી જમવું અત્યારે, છોકરાને બેન જમવાનું છે. તમારે જમવું કે થોડીક તો ખાવો ને, ચાખ્યો તો ખરી.
ના ના પછી હવે સેજ ચાખશું. તમે પાછા વાતું એ ના ચડી જાઓ તમે જરીક.
પપ્પા, પપ્પા, સુનિયર સુનિયર એટલે ફ્રૂટ થાય.
હું
સુનિયર એટલે ફ્રૂટ થાય.
ક્યાં લખેલ છે સુનિયર?
દીદી કે છે ઈ કે ગમે ફ્રૂટ નું નામ કે માં દોરું.
હું કે તું
મેં કીધું દોરવાનું નહીં લખવું, દોરવાનું બનાવ્યું.
લખ સફરજન, લખ તો સફરજન.
હે, એપલ નહીં ગમે.
આજ તો જીયાને સહી કરી હતી નહીં? આ જીયાનનું અમે આધાર કાર્ડ રિન્યુ કરાવવા ગયા, ફોટો પાડ્યો, સ્કેન કર્યું, પછી અહીંયા કે ઇન્જેક્શન નહીં મારે ને, કે ઇન્જેક્શન તો ના મારે.
પણ ત્યાં ક્યાં ડોક્ટર છે?
પછી એ કે હાલો જીયાન અહીં સહી કરી દે. તો હું કહું આ તો કેવું કરીએ, હજી મન મન લખતા આવડે થોડું થોડું નામને. તો તેને કર્યું જી દીર્ઘ અને કાનો યા અને ન ન તો છેટો કર્યો 1.5 કિલોમીટર. હા, એ કે જાઓ છૂટા આવે જીયાનભાઈ, તમે આધાર કાર્ડ તમારો નવું આવી જાય. હા, મજા આવી હતી ને?
હા.
તડકા ધૂમ ના ગયા હતા,
હા, બસ રોજ પી જતો ગરમીના.
પછી રસ પીધો હતો. હા, હવે ભાઈ હવે લેસન કરો પાછું.
ના, મને નામ બોલો તમે એકદમ કીધું.
સફરજન.
ઈ મેં આડાવડું ઈ લાઈનમાં
કેળું કેળા.
કેળા.
જીયાન, કેવી બની? એટલે આમ એટલે હું મસ્ત બની એમ, મેગી જેવી જ લાગે. ગરમા ગરમ બે છોકરાએ ચાલુ કરી દીધી મેગી ખાવાની. વિજય આવ્યા, ધૂપ દીવા કરી આવ્યા. હવે અમે બેસી જાય, થોડુંક જમી લે કા.
હા છે નાસ્તો. ટેસ્ટી થઈ.
જીયાન કે મસ્ત થયું કા જીવ? હે બ્રિજા, સરસ થાય કે?
નકરતી ખાઈ જ નહીં, મસ્ત જ થઈ.
ડીશ ભરી દીધી હતી, પૂરી કરવા આવ્યા. તો આવી જ મેગી બનાવી, ઓલી બનાવાય જ નહીં.
આ જ બનાવાયો ત્યાં મારી લાગે નહીં.
હા,
જમતા જમતા બોલવાનું એવું હે. હમ
તીખું લાગે. આમાં થોડોક સોસ નાખી દે ને એટલે સરસ સ્વાદ આવે.
ખટમીઠી નહીં, કેચઅપ.
હા, કેચઅપ કે સોસ કે જે નાખીએ થોડુંક નાખી દેવાય. સારું, તો હવે
આવના જેવી ગ્લોસી એ લાગે જો ને,
ગ્લોસી
ના લાગે તો શું
સ્વાદ સારો આવે એટલે રેડી.
સ્વાદ સારો આવે એટલે રેડી.
ચાલો, તમે બધા ટ્રાય કરજો. અમને બધાને તો બહુ ભાવી. જીયાનને ટાઈમ નથી સામે જોવાનો, એટલી ખાય.
હકીકતમાં કહેવાની જરૂર નથી છોકરાઓનો કે આવી બનાવે.
કઈ નહીં તો આને ખબર ન પડે કે આ મેગી ઓલી ઘઉંના લોટની છે એમ.
સરપ્રાઈઝ જ રાખવાનો છે, સસ્પેન્સ. ચાલો મિત્રો, આવજો, મળીએ નવા વ્લોગમાં. Good night.